મોરબીમાં ઉમિયા સર્કલથી લઈને સભા સ્થળ સુધીના તમામ વિસ્તારમાં મોટા ભાગના પરસોત્તમભાઈ રૂપાલાના ફોટા સાથેના હોર્ડિંગ બોર્ડ અને નાના બોર્ડ ઉપર કાળી શાહી લગાવવામાં આવી છે. જાણવા મળતી વિગત પ્રમાણે થોડા સમય પહેલાં પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓને લઈને જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને ક્ષત્રિય સમાજમાં આક્રોશની લાગણી છે અને ગઈકાલે જ ટંકારાથી આગળના ભાગમાં રાજકોટ રોડ ઉપર રતનપર ગામ પાસે જાહેર સભા યોજાઈ હતી, જેમાં મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. અને આજે સાંજે 5 વાગ્યેથી મોરબીમાં પરસોત્તમભાઈ રૂપાલા સહિત મોરબી જિલ્લાને લાગુ પડતા ચારેય ભાજપના ઉમેદવારોની હાજરીમાં રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યાર પહેલાં બપોરે એકાદ વાગ્યાના અરસામાં મોરબીના ઉમિયા સર્કલથી લઈને સભાસ્થળ સુધીના વિસ્તારમાં જે પરસોત્તમભાઈ રૂપાલાના ફોટા સાથેના નાના મોટા હોર્ડિંગ બોર્ડ મૂકવામાં આવ્યા છે તેના ઉપર માત્ર પરસોત્તમભાઈ રૂપાલાનો જે ફેસ જ્યાં દેખાતો હોય કે ફોટો દેખાતો હોય ત્યાં કાળી શાહી લગાવવામાં આવી છે. જોકે આ જ બેનર ઉપર ભાજપનું કમળ તેમજ નરેન્દ્રભાઈ મોદીનો ફોટો હોય તો તેના ઉપર કોઈ કાળી શાહી લગાવવામાં આવી નથી અને તેનો વિરોધ કરવામાં આવ્યો નથી. જોકે પરસોત્તમભાઈ રૂપાલાના મોટાભાગના ફોટા ઉપર કાળી શાહી લગાવીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.